એ મારી સોઢા RAJA MELDI OFFICIAL ના ડડકા વગાડનારી, મારી બત્રીસી બોલમય છત્રીસ જવાબ પાડનારી, મારું TELNAR.
મારી મેલડી તમે આવો ન માં, મારી મેલડી આવો માં. ડોશીમાં હોભરજે કે માં ગોમના બાર રહેતો, એમનો એકનો એક દીકરો, દીકરાના ઘેર દીકરો જેણો શહેરમાં નોકરી કરતો.
D J Jagdish Jagdish Jagdish
વારો એ ઘર કે જુદું મેલેલું, ડોશીમાનું ઘર બાકાત કરેલું, કોઈ બોલાવા નહીં. એ દાડોમાં એક દાડો કે માં શહેરથી રાતે મોડું થયું આવત કે એક્સિડન્ટ થયો, કમોતે દીકરાનું મોત થયું. માં જેણા દીકરાની જવાબદારી ડોશીમાના મોત આઈ. માં ડોશીમાં બોયડોનો કંપો વાવતો, એનો જે ખર્ચો સીઝનથી નેકરીને ભણાયો ગણાયો, અને એક દાડો રાતનો પાવર પોણી વાર તો પગ લપસી ગયો, ડાબો પગ ફ્રેક્ચર થયો. એ દાડો કે ખાટલા પડે પડે ડોશી મન વિચાર આવ્યો બાપ કે આજે આ મારા દીકરાનું કોઈ હગું નહીં, કાલ કદાચ હું નહીં હોય, મારા પાકા પોનના દાડા ચાલશે. હું ડોશી છે ને તો આ દીકરાને કોઈ પૈણાવશે નહીં બાપ. અને ફોહલાઈને આ કાગરિયમ સહી કરાઈને કંપો વેકી મારશે. અરે એમના કાકા બાપા રૂપિયા વાપરી ખાઈ જશે બાપ. એ દાડો ટીનાભાઈ હોબળો ન ડોશીમાં એ જેણો જેણો ઓરતો કર્યો કે મારી પિયોરની મેલડી તને કોઈ દાડો કોમ હુંપ્યું નહીં બાપ, પણ આજે પહેલી વાર તને કોમ હુંપું છું, કદાચ મારા પિયોરમાં લેબડો બેઠી હોય, ચાલી ચાલી વર્ષે તું એ દીકરા આલ્યા હોય, કેન્સર જેવા રોગ તું પીજી હોયમાં, અમદાવાદ જોગીપુર સિવિલના ડોક્ટર જે દાડો હાથ ઊંચા કરે એ દાડો મારી મેલડી બોલ ગયા તો દુનિયામાં કદાચ શેતરના કજીએ તમે અપૈયા તમારા વડવાઓએ કર્યા હતા. અને કહેવાય છે કે આજે તમે લાડવા ખાઈને બેહો, ભેળા થારી લઈને ખાવા બેહો એટલે મને મેલડીને ઝેર ચરલ્યા. આવો વેણ હોદી હોદીન તું એ દીકરાયા લ્યા હોય, કેન્સર જેવા રોગનો તું એ મટાડ્યો હોય. એ દાડો ડોશીમાં એ વર્તો કર્યો કે માં આ ખોડિયામાં જીવશે તો હદી આ દીકરાની ઉંમર થઈ જશે, કદાચ કે હું હક પણ ગોતી લાવું અને આ મારા દીકરાના દીકરાને હું પરણાઈ દઉં તો મારા આત્માને મન હક હકનું મોત આવે માં. બીજા દાળ રાતના ત્રણ વાગે મારી મેલડી જોપ વાતે વળેલી પાવડિયા ખમાતન બાપ. એ હગપણ ગોતવા મારી મેલડી હેડી, હગપણ ગોતવા બાબુ મેલડી હેડી. હેડ હેડ એ હગપણ ગોતવા મેલડી હેડી, હગપણ ગોતવા મેલડી હેડી માં. એ ચાર ચાર મલક ફરી વરી, ચાર ચાર મલક ફરી વરી. આ તો મારી ભોય રાજાની મેલડી ધૂણે છે ગોડા. આન બોલું કોઈ દાડો બીજું બનવા દઉં તો તો મારી ભોય રાજાની મેલડીનું ધૂણવું પૂજવું ઓળખા કોણ ભાઈ? એ માસ્ટર ના સપના વાતે વળી, માસ્ટર ના સપના વાતે વળી. હઈ મારી ઝોપડી આવો, મારી ભણતરની ચોપડી આવો ને. ભાગ હોય નસીબ હોય ને આવી રાજુભાઈ જગ્યાએ બેહવા મલ બાપ. ટીના ભાઈ નક ઘણો નહીં આવું કરવું છે, રૂપિયા બધું છે પણ થતું નહીં. એ તો દેવનો હુકમ થાય તો તો કે આવી વાતો બને. આવો ગાજો ન વાજો બાપા, વાગ ન ક વાગ નહીં.
રૂપિયા તો નકા મોટી બેંકોએ હાચવશે બાપ. રોજ જાગો રાજુ ભાઈ ટીના ભાઈ ને ઉજાગરા કહેવાય. આજ તો વાના નોમનું તમે જાગરણ કરો છો. એસી હો વરહના ઘડેલથી પોચ વરહનું પોચ મહિનોનું બાળ ઘોડિયા એકતું હોય ને આપડી ઝોપડી ભોયરાજાની માતા મજા બોલે છે. અરે અરે કે આજે માગવું હોય એટલું આ દીવાવારી જોડે માગી લેજો, માગ્યા કરતા બમણું ના આલું તો. આજ તો દુનિયા દોરંગી છે, જમાનો દોરંગી છે બાપ. હંસાબા પણ દુનિયામાં આજે વટયા આપણી શક્તિએ આપણી ફૂલભાઈએ રાખ્યો છે, આપણી શિકોતર મેલડીએ રાખ્યો છે. ટીના ભાઈ જોવા વાળા જોતા રહી જા ને બળવા વાળા બળતા રહી જા. કોઈ દાડો બોલીશ માં આઘું પાછું થવા દઉં તો તમારી મહોની ઝોપડી બોલીશ, જીભના ટેરવાઈને વાતો કરીશ. દુનિયા એક બાજુ તમે એક બાજુ, કોઈ દાડો તમારું તાજવું નેચું પડવા દઉં તો તમારી જીભના ટેરવો કોમ કરનારી હંસાબાના પાલવની માતાને કહેવાની ઢોલી વગાડ. દુઃખના દાડા તો બહુ દાડા વેઠ્યા છે, જગતનું બહુ દાડા હોભળ્યું છે, દુનિયાનું બહુ દાડા હોભળ્યું છે. માં જગતનું જોઈને અરર કે શકે, દુનિયા જોઈને ઝાકારો હાલતી હતી. એ દાડો તું એ બેટા કઈને બથમાં ગાલ્યા તા, એ રોયેલો રૂંગો લુખ્યો તો માં તું એ લુખ્યો બા. માં નોની ઉંમરમાં જાજા અનુભવ થયેલા છે બાપ. માર્શલના મેમોનીને હાથમાં છે એ હાથવશે સોડા. જમોનો વાગડી કર કોક સાતીનું બુશોટનું બટન તોડી જાય ને ચોટું એટલે કોકના ઘેર તારું મારી ઘેર ના આવું તો તારી જાદુગર માતા ખોડિયાલ નહીં કહેવાની ખમાત ન લ્યા.
અને માયાઓ મારી ફૂલની વાડીનો અરર કે બે ગયા માં આવો આવો મારા આભલેથી ઉતરી મારા ભોય રાજાને અરર કહેવાય શકે મલનારી મારી માઢોડી આવો બાપ. આભલથી ખોડિયાલ ઉતરીને ભોય રાજા આપે રૂપે વને વચન આલ્યું શકે. મારા થઈને ફરો ને મારા થઈને રહ્યો દુનિયામાં કોઈ લોબી વાંગડી કરવા દેવા ખોડિયાલ કરે એવું કોઈ ના કરે લ્યા. આવજે મારી ખમકારી ખોડિયાલ આવોયા. આ તો મારો ગરીબનો હંગાત આયો, મારી કોર્ટ કચેરીનો વાડીયો વકીલ આયો, મારો દવાખાનાનો ડોક્ટર આયો બા. જાગો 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 ન મારી જાગતી જોતો જાગો બુન પ્રભુ મારા. એ હવે ના કરતો ચેન ચાળા આયા ભોય રાજા મારા ખોડિયાલ વાળા. એ હવે ના કરતો ચેન ચાળા આયા બજારમાં ભોય રાજા ખોડિયાલ વાળા. ભાઈ.
ખોડિયારની મજા છે. મજા.